નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ટપાલી એટલે કે પોસ્ટમેન પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. ટપાલી એક સરકારી નોકરિયાત છે. દરેક જગ્યાએ પોસ્ટ ઓફિસો હોય છે. દરેક પોસ્ટ ઓફિસમાં ટપાલી જરૂર હોય છે. ટપાલીનું મુખ્ય કામ પત્ર, મની ઓર્ડર, સરકારી કુરિયર દેવાનું હોય છે. પોસ્ટમેનનું કામ પત્રની સંખ્યા પર આધાર રાખે છે. પોસ્ટ ઓફિસ હેઠળના વિસ્તારને ઘણા ભાગોમાં વહેંચવામાં આવે છે અને એક પોસ્ટમેનને તે ભાગનો ઇન્ચાર્જ તરીકે નિમણૂક કરવામાં આવે છે. વિવિધ જગ્યાએથી આવતા પત્રોની થેલીઓ પોસ્ટ ઓફિસમાં વર્ગીકૃત કરવામાં આવે છે અને સંબંધિત પોસ્ટમેનને આપવામાં આવે છે. સરનામાઓને પહોંચાડવા માટે તેમની ચામડાની થેલીઓમાં યાદી પણ અપાય છે. દરેક પોસ્ટમેનને ડિલિવરી માટે પોસ્ટમાસ્ટર પાસેથી મની ઓર્ડર પણ મેળવે છે. ત્યાં નોંધાયેલા પત્રો અને વીમા પત્રો અને સામાન્ય પાર્સલ અને વીમાકૃત પાર્સલ છે તે બધાને બેગમાં મૂકે છે. જો પાર્સલ મોટું હોય તો તેની સાથે બીજી બેગ લે છે. મોટા શહેરોમાં પોસ્ટલ બસ પોસ્ટમેનને રાઉન્ડમાં લઈ જાય છે અને તેમને તેમના સંબંધિત વર્તુળોમાં છોડી દે છે. નાના શહેરોમાં ટપાલી સાયકલ અથવા પગપાળા જાય છે, કારણ કે તે તેને વધુ અનુકૂળ છે. પોસ્ટમેનને તેની ફરજ દરમિયાન પહેરવા માટે ખાખી યુનિફોર્મ આપવામાં આવે છે. તેની ફરજ પર તે એકદમ સક્રિય માણસ દેખાય છે. તેના ડાબા ખભા પર એક થેલી લટકેલી હોય છે. ટપાલી વહેલી સવારે ઘરેથી નીકળીને બપોરે જમવા સમયે ઘરે પાછા ફરે છે. જમ્યા બાદ પછી તે બીજા રાઉન્ડ માટે બપોર પછી ફરી એકવાર જાય છે. આ તે દરેક હવામાન અને ઋતુઓમાં દરરોજ કાર્ય કરે છે. તેને ઘણી ઓછી રજાઓ મળે છે. રવિવાર એ એકમાત્ર રજા છે જ્યારે તે આરામનો આનંદ માણી શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં પોસ્ટમેનની ફરજ વધુ અઘરી છે. તેણે ગામડે ગામડે લાંબુ અંતર કાપવું પડે છે. ખરાબ પાત્રો દ્વારા લૂંટાઈ જવાનો કે હુમલો થવાનો ભય પણ સતત રહે છે. પોસ્ટમેનનો પગાર ઓછો છે. તેની ફરજો સખત છે, તો પણ ટપાલી પ્રામાણિક હોય છે. તેની રજાઓ અને આરામના કલાકો બહુ ઓછા છે. સરકારે તેમનો પગાર વધારવો જોઈએ અને તેમનું કામ હળવું કરવું જોઈએ. તેમના વિભાગે તેમની સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. જોકે નાની રકમના પોસ્ટકાર્ડની કોઈ કિંમત હોતી નથી, એમ છતાં ઘણીવાર તેના દ્વારા હજારો રૂપિયાના વેપારી વ્યવહારો થાય છે.
આમ આપણે જોઈએ છીએ કે પોસ્ટમેન એટલે કે ટપાલી ખૂબ જ મહત્ત્વપૂર્ણ માણસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ટપાલી પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.